નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ ગજ્જર વડોદરા સમાચારમાં આપનું સ્વાગત કરું છું. આજે બરોડા ખાતે આવેલ ગીતા મંદિર સ્કૂલ, જે વર્ષોથી સ્કૂલ આ સંસ્થા બાળકોને શિક્ષણનું જ્ઞાન આપે છે, પરંતુ આજે આ સંસ્થાની અંદર અલગ અલગ સિટીની સ્કૂલોએ પાર્ટિસિપેટ થઈ છે, જેને ગીતા સંસ્કૃત સ્પર્ધા કરીને નામ આપવામાં આવ્યું છે. જેની માટે આપણી જોડે અહીંયા સ્કૂલના પ્રિન્સિપાલ, સ્કૂલના ટ્રસ્ટી જે આપણી જોડે જોડાઈ રહ્યા છે. મેડમ, આજે આપણે અહીંયા આગળ જે સાંસ્કૃતિક આયોજન કરીએ છીએ આપણે સ્પર્ધા, તો આપણે કેટલા વર્ષથી કરાવીએ છીએ અને આની પાછળ આપણો ઉદ્દેશ્ય શું છે કે જેથી બાળકોને આવતા સમયમાં જે સંસ્કારને જે મળે પ્રવૃત્તિ દ્વારા, એના વિશે આપ જરા જાણો.
ગીતા મંદિરમાં ગીતા પ્રચારની પ્રવૃત્તિ આશરે 55 વર્ષથી ચાલે છે અને એનો મુખ્ય હેતુ એ છે અમારે ગીતા પ્રચાર પ્રસારનો. ને આજના યુગમાં ખરેખર આ બહુ જ જરૂરી છે, કારણ કે આજના નાના નાના જે બાળકો છે ખૂબ જ હતાશ થાય છે, નિરાશ થાય છે અને આપઘાતનું પ્રમાણ બહુ હતું. પણ જો એ લોકો ગીતાને અનુસરશે, ગીતા એક આપણો ધર્મગ્રંથ નથી, પણ માનવ જીવનને કઈ રીતે જીવવું એની બધી જ તમને માહિતી, એની બધી રીત, આ બધું તમને ગીતામાંથી જ મળી જશે. એટલે આજના યુગમાં ખરેખર ગીતાનું તો જરૂરી જ છે જીવનમાં, એના જે બધા નિયમો છે એ ઉતારવા જરૂરી છે. કારણ કે આજે બાળકો છે એમની વૃત્તિઓ છે એકદમ ક્રોધમાં આવી જાય છે, એકદમ નિરાશ થઈ જાય છે, આપઘાત કરે છે અને દૂષણો જે બહુ ફેલાઈ રહ્યા છે એનું ખરેખર આજે એના માટે જ આ ગીતા જરૂરી છે. કારણ કે ગીતામાં તમારા જીવનની દરેક કઈ રીત વાત છે બધું એમાં તમને જોવા મળશે. અને ગીતાના પ્રચાર પ્રસાર અમે એટલા માટે કરીએ છીએ કે નાના નાના બાળકોને અત્યારેથી જીવન આપણા પોતાના આપણા ધર્મગ્રંથોનું જ્ઞાન થાય અને જીવનમાં કઈ રીતે જીવન તમે કઈ રીતે તમારા ધ્યેય સુધી પહોંચી શકો એ એનો મુખ્ય હેતુ છે. કારણ કે ગીતાના વિચાર એમના અંદર હશે તો જ આ એ બાળકો હતાશ નહીં થાય, નિરાશ નહીં થાય ને કઈ રીતે બધી મુશ્કેલીઓમાંથી કઈ રીતે તમારે પાર પડી શકવું એ બધું એમને ગીતામાંથી જ મળે છે. કેવો આહાર વિહાર રાખવો, તમારામાં કેવા ગુણો હોવા જોઈએ, એ બધું એમને ગીતા દ્વારા મળે. એટલે જ અમે આ ગીતા પ્રચાર બાલવાડીથી કે 12મા ધોરણ સુધીના પહેલાંના જમાના, અત્યારે જો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગીતાને કયું સ્થાન આપ્યું છે, પાઠ્ય પુસ્તકોમાં એનું સ્થાન આપ્યું છે. તો એ બી એમનો વિચાર બી એ જ છે કે આપણું જે અત્યારે સમાજમાં જે દૂષણો ફેલાય છે, બધી જગ્યાએ જો જે છે એમાંથી કઈ રીતે આપણે બહાર આવી શકીએ, આપણું દેહ કેવી રીતે દ્રઢ બની શકે, કેવી રીતે મજબૂત બની શકે, એના માટે જ ખાસ એમનો જે પ્રયાસ છે. અને અમારું મંદિર બી એ જ રીતે.
આપણી જોડે જોડાઈ રહ્યા છે ગીતા મંદિર સ્કૂલના ટ્રસ્ટી પ્રિન્સિપાલ જાગૃતિ મેડમ.
પ્રિન્સિપલ.
જાગૃતિ મેડમ, આ સ્પર્ધા જે છે એના વિશે આપણને માહિતી આપો. હા મેડમ.
હું જાગૃતિ ઠક્કર, પ્રાથમિક વિભાગના આચાર્ય છું. આપણી આ પ્રવૃત્તિ લગભગ 40 વર્ષથી ચાલે છે. ગીતા જયંતી મહોત્સવના નામે આ પ્રવૃત્તિ ઉજવાય છે. બરોડા જિલ્લો, પાટણ, કચ્છ, ભરૂચ, સુરત બધેથી જ વિદ્યાર્થીઓ અહીંયા ભાગ લેવા આવે છે. લગભગ 15 હરીફાઈઓ હોય છે. એમાં આજે ભજન હરીફાઈ છે. બરોડાની લગભગ 20 સ્કૂલોએ અહીંયા ભાગ લીધો છે. આમાં જૂથ હોય છે કે બાલવાડીથી ખુલ્લા વિભાગ સુધી. બાલવાડીના બાળકો પહેલું, બીજું ધોરણ, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું એમ 12 ધોરણ સુધી તેમજ ખુલ્લો વિભાગ એટલે કે મંડળો પણ આમાં ભાગ લઈ શકે છે. ગયા વર્ષે આ ગીતા જયંતિ મહોત્સવમાં લગભગ 97,000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ વખતે એવું લાગે છે કે અમે 1.25 લાખનો ટાર્ગેટ છે અને આ બધી હરીફાઈઓમાં અમે એક સરસ મજાનું ઇનામ વિતરણ પણ રાખીએ છીએ.
આ બધું કરવા પાછળ અમે એક પણ રૂપિયો ટોકનનો પણ લેતા નથી. બધાને ફ્રી એન્ટ્રી હોય છે. અહીંયા આવે એ પ્રસાદ અને રોકડ રકમ પણ લઈને જાય છે. અમારા પૂજ્ય બેન, એમનું એક સપનું હતું કે ગીતાનો પ્રચાર અને પ્રસાર બધે કરવો. અત્યારે આપણા ગવર્મેન્ટે હમણાં જ ચાલુ કર્યું છે કે ગીતા શિક્ષણમાં જરૂરી છે.